anand ખાતે સરદાર પટેલ રાજમાર્ગ ઉપર સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા 18.5 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ ઇપ્કોવાલા ઓડિટોરિયમનું શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ઓડિટોરિયમમાં આધુનિક સુવિધાઓથી સુસજ્જ છે, જે anand vidhyanagar અને kheda જિલ્લાના નગરજનોને ઉપયોગી સાબિત થશે. આ ઓડિટોરિયમમાં ઉત્તમ પ્રકારની વ્યવસ્થાઓ સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ઊભી કરવામાં આવી છે. ઓડિટોરિયમમાં 100 બાય 30 ફૂટની સાઇઝનું વિશાળ સ્ટેજ બનાવવામાં આવેલ છે, જેમાં આધુનિક ઓડિયો સિસ્ટમ, લાઇટ સિસ્ટમ, એક વિશાળ સાઇઝની એલઈડી સ્ક્રીન તથા નાની સાઇઝના બે સ્ક્રીન, સ્ટેજ ફર્નિચર, આધુનિક પોશાકોની ખુરશીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ઉપરાંત ઓડિટોરિયમ ખાતે 500 વ્યક્તિઓની ક્ષમતા બેન્ક્વેટ હોલ, આધુનિક કોન્ફરન્સ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઓડિટોરિયમ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 16 કરોડ અને દાતા ઇપ્કોવાલા દાતા પરિવાર દેવાંગભાઈ પટેલ દ્વારા રૂપિયા 2.5 કરોડનું દાન આપવામાં આવ્યું છે, જેને કારણે આ આધુનિક ઓડિટોરિયમનું નિર્માણ થઈ શક્યું છે.